જમાવાલા બાલ મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગરમીનો મોસમ છે તો બધાને કંઈકનું કંઈક ઠંડુ ખાવાનું મન થાય, તો આજે આપણે બનાવશું ફાલુદા. બજારમાં પણ આવા પેકેટ મળી મળે છે. આપણે ફાલુદા બનાવવા માટે સૌપ્રથમ પાણી ગરમ કરીશું, પછી ગેસ ચાલુ કરીશું. પાણી ગરમ થઈ ગયું છે, તેમાં આપણે આ પડીકું તોડીને નાખી દઈશું.
ધીમે ધીમે.
આ તો બહુ ગરમ. તો આપણે ફાલુદા નાખી દીધો છે. પછી એને ગેસની આ ધીમી રાખીને તેને હલાવતા રહીશું જ્યાં સુધી જ્યાં સુધી મિશ્રણ ઘટ ન થાય ત્યાં સુધી તેને ધીમા ગેસે હલાવતા રહીશું. મિશ્રણ આપણું ઘટ થઈ ગયું છે, તો તેને હવે તેમાં દૂધ નાખશું. હવે આપણે તેને હલાવીશું અને પછી થોડીક વાર ઠંડુ થવા મૂકીશું. હવે આપણે દૂધ ઉમેરી દીધું છે. હવે તેને થોડી વાર માટે હલાવીશું, પછી તેને થોડી વાર માટે ઠંડુ કરવા મૂકીશું. ઠંડુ થઈ જાય પછી તેને બે ત્રણ કલાક માટે ફ્રીજમાં મૂકીશું અને પછી આઈસ્ક્રીમ અને કાજુ બદામ સાથે સર્વ કરીશું. હવે આપણું મિશ્રણ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે તેને સર્વિંગ બાઉલમાં સર્વ કરીશું. તમને જે ફ્લેવર ભાવતો હોય તે ફ્લેવરનો તમે આઈસ્ક્રીમ લઈ શકો છો. અમે આઈસ્ક્રીમ ઉમેરી દીધો છે, તો આપણે જે ફાલુદાનું મિશ્રણ બનાવ્યું હતું એ તેમાં એડ કરીશું. હવે આપણે મિશ્રણ ઉમેરી દીધું છે, તો હવે તેને આપણે કાજુ બદામથી ગાર્નિશ કરીશું. હવે આપણો ફાલુદા આઈસ્ક્રીમ તૈયાર થઈ ગયો છે. તો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.